જય દ્વારિકાધીશ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આજથી નવ દિવસ પહેલા વિરાટભાઈ પોતે એક સરસ મજાનો પોતાના દિલની માલી પર એક સરસ મજાનો વિચાર લઈ અને છેક ભગવાન દ્વારકાધીશના ચરણ સુધી પહોંચી અને આજ આપણી બધાની વચ્ચે પાછા પોતાની યાત્રા બહુ સરસ રીતે પરિપૂર્ણ કરી અને આજ ભાઈ વિરાટભાઈ અહીંયા પધાર્યા છે અને આપણે બધા એમના મિત્રો, સગાવાલા, સ્નેહીઓ બધાય ભાઈના સ્વાગત સન્માન માટે અત્યારે બધા અમે ભેગા થયા છીએ. અને ભાઈ પોતે એમ કહેવાય કે દ્વારિકાથી દ્વારકાધીશને સાથે લઈને આવ્યા છીએ અને અમને બધાને આ એક ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરવાનો મોકો મળ્યો અને અમે બધાય ભાઈના સ્વાગત સન્માન માટે પધાર્યા છીએ અને અમારા ભાઈ બાવકુભાઈ પધાર્યા છે. તો ભાઈને વિનંતી કે ભાઈ દ્વારિકાધીશને યાદ કરો કંઈક બે લાઈનમાં.
કે વાલા યા તો વાલકનું છે વાન, વાલા યા તો વાલકનું છે વાન, એને પાર તું ઉતારું.
વાહ વાહ મારા બાપા,
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય.
વાહ માધવ, હું નથી માંગતો અનવાલા કરોડ કરોડ રૂપિયા કે કીર્તાર, ધન દોલત રૂપિયા હે કાળિયા ઠાકર, એ તો અમારી ઓકાત હોય તો અમને દેજે. માધવ નથી માંગતો એને વાલા કરોડ રૂપિયા કીર્તાર, બસ ખાલી આવા વખત રે આવે ત્યારે અમારા હંધાઈના વ્યવહાર. એ તું તો હાચવી, એ તું તો હાચવી લેજે એ શામળા.
વિરાટભાઈ જે મૂવીના લીધે ઇન્સ્પાયર થયા અને જે વચન આપ્યું હતું ને, હવે કાઠિયાવાડી કદાચ બોલે ને તો એ કદાચ આમનામ બોલાઈ ગયું હોય ને તો એ પાળી નાખે, એટલે એ વચન એને પૂરું કર્યું છે. અને હજી એની એવી લાગણી છે કે જે લાલો મૂવી છે ને એને તો ફળ્યું જ છે, પણ બીજાના ફળે એના માટે એ છે ને દોઢસો થી બસો કરોડ સુધી મૂવી પહોંચે એવી એની આશા છે અને એના માટે હજી એની પ્રાર્થના ચાલુ જ છે અને ત્યારે એની બધી છે ને પ્રાર્થના બધી.